નમસ્કાર ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના સમગ્ર ગુજરાત માર્કેટના 100% સાસા મગફળીના બજાર ભાવ. મિત્રો, વાર સોમવાર, તારીખ 16/6/2025. આજના તાજા નવા મગફળીના બજાર ભાવ. તળાજા માર્કેટમાં 850 રૂપિયાથી 1368 રૂપિયા, બાબરામાં 985થી 1045, Gondalમાં 831 રૂપિયાથી 1461 રૂપિયા, ભાવનગરમાં 1000થી 1345 રૂપિયા, ડીસા માર્કેટમાં 1000થી 1421 રૂપિયા, પાંથાવાડા માર્કેટમાં 1050થી 1382 રૂપિયા, ખંભાળિયા માર્કેટમાં 800 રૂપિયાથી 1200 રૂપિયા, મહુવા માર્કેટમાં મગફળીના બજાર ભાવ 970 રૂપિયાથી 1396 રૂપિયા, તલોદમાં 1050થી 1341 રૂપિયા, પાલનપુર માર્કેટમાં મગફળીના બજાર ભાવ 1000થી 1422 રૂપિયા, કોડીનારમાં 900 રૂપિયાથી 1248 રૂપિયા, જસદણ માર્કેટમાં 900 રૂપિયાથી 1171 રૂપિયા, મોડાસા માર્કેટમાં 1250થી 1421 રૂપિયા, ઉપલેટા માર્કેટમાં 815થી 1031, ભેસાણા માર્કેટમાં 700 રૂપિયાથી 1021 રૂપિયા, વડગામમાં 901થી 1011 રૂપિયા. ત્યારબાદ ખેડબ્રહ્મા માર્કેટમાં મિત્રો 950થી 1090, સાવરકુંડલામાં 1000થી 1212 રૂપિયા. ત્યારબાદ હિંમતનગરમાં માર્કેટમાં 1111 રૂપિયાથી 1436 રૂપિયા, જેતપુર માર્કેટમાં 751 રૂપિયાથી 1356 રૂપિયા અને છેલ્લે હળવદ માર્કેટમાં મિત્રો 850 રૂપિયાથી 1274 રૂપિયા. મિત્રો, આવા જ બજાર ભાવ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનારા દિવસોના તમામે તમામ પાકના બજાર ભાવ તમને સૌથી પહેલાં અમારી ચેનલના માધ્યમથી 100% મળી રહે. તો મિત્રો, હવે મળીએ આપણે.